જામનગર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધનની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી. ભાઈ બહેનના પવિત્ર પર્વને ઉજાગર કરતા પર્વમાં જિલ્લા જેલ ખાતે કરુણ દ્રશ્યો સર્જાયા હતા. કેદી ભાઈઓને બહેનોએ રાખડી બાંધી હતી. જિલ્લા જેલમાં પાંચસો ચોત્રીસ કેદી બંદીવાન છે. જિલ્લા જેલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવથી ચાર વાગ્યા સુધી કેદીઓને રાખડી બાંધવામાં આવી હતી. જામનગર જિલ્લા જેલ ખાતે દર વર્ષે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ વીબી સોલંકી. હું અત્યારે અત્રેની જેલ ખાતે ઇન્ચાર્જ જેલર તરીકે ફરજ બજાવું છું. આજના ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનના નિમિત્તે અમે બહારથી પોતાની બહેનો કેદી ભાઈઓને રક્ષા બંધન તહેવારે રાખડી બાંધી શકે તે માટે અમે જેલની શિસ્ત સલામતીને બાંધ ના આવે તે રીતે ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલ છે. અને અમે બહારથી બહેનો સ્વીટ સ્વીટ લાવે છે, મીઠાઈ લાવે છે, તે પણ અમે ચેક કરીને અંદર આવવા દઈએ છીએ. અમારા સ્ટાફ દ્વારા તે ચેક કરવામાં આવે છે અને આ રીતે અમે આ આ તહેવારનું ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલ છે.
કેટલા કેદીઓ છે?
અને અત્રેની જેલ ખાતે કુલ કુલ પાંચસો ચોત્રીસ ભાઈઓ અને બહેનો, કેદી ભાઈઓ અને બહેનો છે.
સાહેબ, કેટલી કેટલા ટાઈમ સુધીની આની વ્યવસ્થા ગોઠવવામાં આવી? ક્યારથી ક્યાર સુધી? સમય.
આ સવારથી અમે લગભગ નવ નવ વાગ્યાથી આ આયોજન શરૂ કરી લગભગ સાંજના સાડા ત્રણ ચાર વાગ્યા સુધી અમે રાખડી બાંધવા બાંધવાની પરમિશન આપેલ છે.